ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે ઢોલીવુડ કિંગ વિક્રમ ઠાકોરના આવનારા નવા ગીત વિશે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું આવી રહ્યું છે એક નવું જોરદાર ગીત. આ ગીતનું નામ છે ઉસકે બિના જીના નહીં હે. આ ગીતના શબ્દો પ્રમાણે આપણે કહી શકીએ કે આ એક સેડ સોંગ છે. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવ્યું છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે કોમલ ઠક્કર જોવા મળશે. આ પહેલાં પણ વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કર બંને સાથે કામ કરેલું છે. તેમાં બીજા ગીતોની વાત કરીએ તો જુદાઈ, આ ગીત સુપરહિટ રહ્યું હતું અને 16 મિલિયન વ્યૂઝ પાર કરી ચૂકી છે. બીજું ગીત તારી અને મારી કહાની, આ ગીત પણ સુપરહિટ રહ્યું હતું. તો ફરી એકવાર વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કર બંને સાથે એક જોરદાર સેડ સોંગ લઈને આવી રહ્યા છે. આ ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો આ ગીતનો ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. આ ટ્રેલર શિવશક્તિ સ્ટુડિયો ચેનલમાંથી રિલીઝ થયું છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે. તો તેમનું આવનારું આ નવું ગીત ઉસકે બિના જીના નહીં હે, આ ગીત પણ સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. તો મિત્રો, આ ગીતે કાલે એટલે કે 18 માર્ચના રોજ સ્ટુડિયો શિવશક્તિ ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તો આ ગીતને ચોક્કસપણે જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.